જનજાગૃતિ અને લોકભાગીદારીનું કેમ્પ મહેસાણા જિલ્લાના મહંમદપુરા મોમીન સમાજ દ્વારા ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં મહમ્મદપુરાના નવજવાનોએ એકત્ર થઈને 60 જેટલી બ્લડ બોટલો એકત્રિત થઈ હતી, જેમાં સૌથી મોટું યોગદાન વિસનગરના વોટરી બ્લડ બેંકનું રહ્યો હતો. વોટરી બ્લડ બેંકના સ્ટાફે બ્લડ ડોનેટ કરતા નવજવાનોના બ્લડ ટેસ્ટ કરીને બ્લડ ડોનેટ કરાયું હતું. ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીએ આ બ્લડ ડોનેશન દરમિયાન લોકોને જણાવ્યું હતું કે કુદરતી આપત્તિ તેમજ અકસ્માત દરમિયાન તેમજ અન્ય જરૂરિયાત લોકો સુધી તત્કાલ બ્લડ મળી રહે તે હેતુસર આ બ્લડ ડોનેશનનો કેમ્પ રાખવામાં આવ્યું હતું. જે મહમ્મદપુરાના નવજવાનોએ આ કેમ્પને રાખીને જે કાર્યક્રમ યોજ્યો છે તે ખરેખર બિરદાવવા લાયક છે અને એમને પણ પોતે બિરદાવી મહમ્મદપુરાના નવજવાનોએ વધુમાં વધુ જનજાગૃતિ લાવવા અનુરોધ કર્યો હતો. મહમ્મદપુરાના ગ્રામજનો હોય તો ધારાસભ્યોને શાલ ઓઢાડી, ફૂલહાર કરી સન્માન કર્યા હતા.